નમસ્કાર, હું Jayshree Chaudhari GPSC સ્પર્ધાત્મક અને અન્ય પરીક્ષાર્થીઓ માટે ઉપયોગી એજ્યુકેશનલ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે જોવાના છીએ ગુજરાતી ભાષાગત શ્રેણી અંતર્ગત અલંકાર. સૌપ્રથમ આપણે જોઈશું અલંકાર એટલે શું. જો વ્યવહાર જગતની આપણે વાત કરીએ તો સમાજમાં, વ્યવહારમાં આપણે જાણીએ છીએ કે અલંકાર એટલે આભૂષણ અથવા તો ઘરેણું. જેમ સ્ત્રી કે પુરુષની શોભામાં અલંકાર એટલે કે ઘરેણું કે આભૂષણ શોભામાં વધારો કરે છે, તેવી જ રીતે કાવ્યમાં અલંકાર કાવ્યની શોભામાં વધારો કરે છે. જેમ સ્ત્રી કે પુરુષના સ્થૂળ દેહને અલંકાર શણગારે છે, એની શોભામાં વધારો કરે છે, તેવી જ રીતે અલંકાર કાવ્યની શોભામાં અભિવૃદ્ધિ કરે છે. અલંકાર માટે એમ કહેવાય છે કે અલંક્રિયતે અનેન ઇતિ અલંકારઃ. અલંકાર કાવ્યની શોભામાં વધારો કરે છે. અગ્નિપુરાણમાં એમ કહેવાયું છે કે અલંકાર વિનાની સરસ્વતી એ વિધવા સમાન છે. ભામહ એમ કહે છે કે સુંદર સ્ત્રીનું મુખ પણ જો અલંકૃત ન હોય તો એ શોભતું નથી. જયદેવ ચંદ્રાલોકમાં એમ કહે છે કે જેઓ શબ્દાર્થ યુક્ત કાવ્યને અલંકારો વગરના માને છે, તેઓ અગ્નિને શા માટે તાપ વિનાનું નથી માનતા? એક સમયે અલંકાર કેટલા ઉપયોગી હતા એ આ તમામ વાતો દર્શાવે છે. જો કે આજે કાવ્યમાં અલંકાર અનિવાર્ય નથી. હવે આપણે જોઈશું અલંકાર જે શબ્દ છે એનો ઉદ્ભવ કઈ રીતે થયો. અલંકાર શબ્દ સંસ્કૃત ભાષામાંથી આવેલો શબ્દ છે. અલમ વત્તા કૃ ધાતુ પરથી અલંકાર શબ્દ બન્યો છે. અલમ એટલે કે પર્યાપ્ત, જે પૂરતું છે તે, અને કાર એટલે કરનાર. હવે પછી ઉમેરણમાં કંઈ જ બાકી ન રહે તેવી પૂર્ણતા લાવનાર, જેનાથી કાવ્ય સુંદર બને, પૂર્ણ બને તે.
અલંકારની વ્યાખ્યા આપણે જોઈશું તો દંડી એમ કહે છે કે કાવ્ય શોભાકરાન ધર્માન અલંકાર પ્રચક્ષતે, અર્થાત કાવ્યને શોભા આપનાર ધર્મોને અલંકાર કહે છે. આનંદશંકર ધ્રુવ એમ કહે છે કે મનના ભાવ અથવા વિચારને વધુ વેધકતાથી કે સચોટતાથી પ્રગટ કરવા વપરાતું વાણીનું સજાવટવાળું કે શોભાવાળું રૂપ, શબ્દરૂપ તે અલંકાર. આ આપણે અલંકારની મહત્વની વ્યાખ્યા જોઈ. હવે આપણે જોઈશું કે અલંકારની વિશેષતાઓ શું છે. અલંકાર અમૂર્ત ભાવનાઓને મૂર્ત રૂપ આપે છે. આપણા મનની ભીતર અમૂર્ત ભાવના હોય કે હું તને એટલું ચાહું છું, એટલું ચાહું છું, એટલું ચાહું છું, પણ એને મૂર્ત રૂપ આપવું હોય તો આપણે એમ કહી શકીએ કે હું તને સાગરની ઊંડાઈ જેટલું, આકાશની વિશાળતા જેટલું, નદીઓની લંબાઈ જેટલું ચાહું છું. તો આ અમૂર્ત જે ભાવના છે એને આપણે અલંકાર દ્વારા મૂર્ત રૂપ આપી શક્યા. અસાધારણ લાગણીઓને સચોટ રીતે ટૂંકમાં આપણે રજૂ કરી શકીએ છીએ. કોઈ બાળકની નિર્દોષતા કે માસુમિયત, સુંદરતાને આપણે આ રીતે કહીએ છીએ કે બાળક ગુલાબ જેવું સુકોમળ સુંદર છે. તો આપણી જે અસાધારણ લાગણીઓ છે એને આપણે અલંકાર દ્વારા અભિવ્યક્ત કરી શકીએ છીએ. સાહિત્યમાં અલંકાર ભાવની અભિવ્યક્તિ માટે ખૂબ જ ઉપયોગી સાધન છે. અર્થની ચમત્કૃતિ આણવા માટે આપણે અલંકારનો પ્રયોગ કરીએ છીએ. અલંકાર સર્જકની વાણીમાં રસાઈને, ઘૂંટાઈને આવે છે અને તેનાથી એક સુંદરતા કાવ્યમાં કે સાહિત્યમાં પ્રગટ થતી હોય છે. અલંકાર એ સર્જકના લખાણમાં જો અનાયાસે પ્રગટે તો એનાથી સૌંદર્યમાં વધારો થાય છે. જો આયાસપૂર્વક અલંકાર પ્રયોજાય તો કાવ્યમાં કે સાહિત્યમાં કૃત્રિમતા આવતી હોય છે. અલંકારનું જો આપણે વર્ગીકરણ કરીએ તો અલંકારના મુખ્ય બે પ્રકાર છે. એક શબ્દાલંકાર અને બીજો અર્થાલંકાર.
અને ત્રીજો પણ એક ઉભયાલંકાર છે, પરંતુ મુખ્યત્વે બે અલંકાર તમારે યાદ રાખવાના છે. એક છે શબ્દાલંકાર અને બીજો છે અર્થાલંકાર. શબ્દાલંકાર છે જેમાં વર્ણ એટલે કે અક્ષર કે શબ્દ રચનાના આકર્ષક પ્રયોગથી ચમત્કૃતિ રચાય છે. અને બીજો છે અર્થાલંકાર, એમાં અર્થની ચમત્કૃતિથી અલંકાર પ્રયોજાય છે અને તેનાથી કાવ્યની શોભામાં વધારો થાય છે. શબ્દાલંકારની જો આપણે વાત કરીએ તો શબ્દ ગોઠવણી વડે કાવ્યમાં માધુર્ય પ્રગટે છે, મુગ્ધતા અને સૌંદર્યનું પ્રગટીકરણ થાય છે. શબ્દાલંકારમાં જે અનુપ્રાસ અલંકાર છે એમાં સ્વરો જુદા જુદા હોય છે, પરંતુ વ્યંજન જે છે એની આવૃત્તિ એમાં કરવામાં આવે છે. હવે અનુપ્રાસ જે અલંકાર છે એમાં મુખ્યત્વે ત્રણ અલંકારો છે. એમાં આજે આપણે પહેલો અલંકાર જોવાના છીએ, વર્ણાનુપ્રાસ કે વર્ણસગાઈ. જે રીતે એનું નામ છે કે જ્યારે કોઈ પંક્તિ હોય કે પછી વાક્યમાં એકનો એક વર્ણ એટલે કે અક્ષર શબ્દના આરંભે ત્રણ કે ત્રણથી વધારે વાર પુનરાવર્તન પામે ત્યારે વર્ણાનુપ્રાસ કે વર્ણસગાઈ અલંકાર બને છે. ફરી હું તમને યાદ કરાવી દઉં કે અનુપ્રાસ અલંકારનો જ આ પેટા પ્રકાર છે વર્ણાનુપ્રાસ કે વર્ણસગાઈ. એની વ્યાખ્યા આપણે જોઈ કે જ્યારે પંક્તિમાં કે વાક્યમાં એકનો એક વર્ણ કે અક્ષર શબ્દના આરંભે ત્રણ કે ત્રણથી વધારે વાર પુનરાવર્તન પામે ત્યારે વર્ણાનુપ્રાસ કે વર્ણસગાઈ અલંકાર બને છે. એના માટે એક બહુ પ્રચલિત ઉદાહરણ છે. કાકાએ કાકીને કહ્યું કે કાચના કબાટમાંથી કાચી કેરી કાઢી કચુંબર કર. અહીં આપણે એક સીધા સાદા ઉદાહરણમાં જોયું કે ક વર્ણ કે અક્ષરનું શબ્દના આરંભે વારંવાર ત્રણથી વધારે વાર પુનરાવર્તન થયું છે. બીજું આપણે ઉદાહરણ જોઈએ, સાગરે ભાસતી ભવ્ય ભરતી.
અહીં ભ વર્ણ કે અક્ષર એ વારંવાર પુનરાવર્તિત થાય છે. ત્રીજું ઉદાહરણ જોઈએ, કામિની કોકિલા કેલી કૂજન કરે. ક વર્ણ ત્રણથી વધારે વાર પુનરાવર્તિત થાય છે. મીઠા મધુ ને મીઠો મેહુલો રે લોલ. તો અહીં મ વર્ણ પુનરાવર્તિત થાય છે. જ્યારે કોઈ વર્ણ કે અક્ષર શબ્દના આરંભે ત્રણથી વધારે વાર પુનરાવર્તિત થાય ત્યારે વર્ણસગાઈ કે વર્ણાનુપ્રાસ અલંકાર બને છે. આપને એક વિનંતી છે કે આ ચેનલને લાઈક કરશો, શેર કરશો અને સબસ્ક્રાઈબ કરજો, જેનાથી નવો વિડીયો આવે તો તરત જ આપના સુધી નોટિફિકેશન્સ પહોંચી શકે. આ વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ઉપયોગી એવો વિડીયો છે, ચેનલ છે. આ શ્રેણી અંતર્ગત જીપીએસસી સ્પર્ધાત્મક અને અન્ય પરીક્ષાર્થીઓ માટે ઉપયોગી માહિતી અમે લાવતા રહીશું. નમસ્કાર.